નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે અબ્દુલભાઈની વાડીએ ઊભા છીએ. એમનું ગામ છે પીપળી, તાલુકો પાટડી. એમણે આપણી 303 પ્લસ નામની વેરાયટી વાવેલી છે. તો આપણે એમના મોઢે આપણે એમનો અભિપ્રાય લેશું કે એમણે આ વેરાયટી ક્યાંથી લીધી અને એમને આ વેરાયટીથી શું બીજી વેરાયટી કરતાં શું એમને ડિફરન્ટ લાગ્યો. નમસ્કાર, શું નામ તમારું આખું?
અબ્દુલ ખાન હાજી ખાન, પીપળી, પાટડી, સુરેન્દ્રનગર.
બરોબર. ગામ, તાલુકો, જિલ્લો? બરોબર. અબ્દુલભાઈ, તો હવે તમે કેટલા વર્ષથી એરંડાની ખેતી કરો છો?
4 વર્ષ.
ચારક વર્ષથી, બરોબર. તો હવે તમે કઈ વેરાયટી વાવેલી છે?
સ્કોલિન Skyelon 303 plus.
Skyelon Skyelon 303 plus. તો અબ્દુલભાઈ, તમે ક્યાંથી લીધી હતી?
Hitubhai Himalaya agro Malvan.
Hiteshbhai Himalaya agro Malvan, બરોબર. તો હવે તમે તમારો મોબાઈલ નંબર બોલો.
8238292886.
બરોબર. તો હવે હિતેશભાઈ, અલા અબ્દુલભાઈ, હવે તમને આ વેરાયટી કેવી લાગી?
સારી.
સારી. આનું વાવેતર કઈ કઈ તારીખે કરેલું તમે?
10મા મહિનાની 18 તારીખ.
10મા મહિનાની 18 તારીખે, બરોબર. તો હવે તમને આ આટલા વર્ષ, તમે 4 વર્ષથી એરંડાની ખેતી કરો છો, તો આ તમે પહેલી વખત વાવ્યું, કોના કહેવાથી વાવ્યું છે?
હિતુભાઈને.
હિતેશભાઈના કહેવાથી, બરોબર. તો હવે તમને આમાં શું ડિફરન્ટ લાગે બીજી વેરાયટી કરતાં?
એમ કે ગમે આ બીજા એરંડા દોઢ મહિનો પહેલાં છે આનાથી, આ દોઢ મહિનો પાછળ છે.
હા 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 હા,
પહેલાંમાં પાછળમાં કંઈ ફરક નથી.
બરોબર. અને આમ બીજું લૂમમાં ને એમાં?
લૂમ ભરાવદાર છે.
હા હા.
એક છોડવામાં 17 17 18 18 લૂમ છે.
એક છોડવામાં 17 17 18 18 લૂમ છે, બરોબર.
17 17 18 18.
તો હવે આવું જોતા આમ શું લાગે તમને, આમ આનાથી ઉત્પાદન તમારું વધશે?
સારું જ લાગે ને, સારું લાગે.
હે? હા. આપણે બતાવી પ્લોટ કે ભાઈ જોઈ શકીએ આપણે કે જો લાગત ખાલી એકલી લૂમ જ દેખાય છે, બરોબર. 303 પ્લસ નામની વેરાયટી છે આપણી. પીપળી ગામ છે અને અબ્દુલભાઈ નામ છે, બરોબર. જોઈ શકો તમે, એક એક છોડવામાં અબ્દુલભાઈનું કેવું એવું છે કે 17 17 18 18, કોક છોડવામાં 15 17 15 17 એવી રીતના લૂમું દેખાય છે, બરોબર. તો હવે અબ્દુલભાઈ, આ વેરાયટી તમે પહેલી વખત વાવી, તો હવે તમે આવતા વર્ષે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
હા, વવાય.
વવાય કે ન વવાય? હવે બીજા ખેડૂતો તમને પૂછવા આવે છે, શું કહે?
આવે. એ આનું નામ માંગે, પણ નામ મારા મોઢે યાદ ના રહે, તો કોઈ કોથળી માંગે, કોઈ બિલ માંગે.
બરોબર, કે આ કઈ વેરાયટી તમે વાવી છે.
હમ.
તો હવે ખૂબ ખૂબ આભાર અબ્દુલભાઈ તમારો કે ભાઈ આવા તમે એરંડા જોયા જ નથી ને તમારા વાડીમાં કોઈ દિવસ?
પહેલી વખત, પહેલી વખત.
હે, પહેલી વખત એમ ને? તો ખૂબ ખૂબ આભાર તમારો અબ્દુલભાઈ.
હમ.